ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર એક બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ જોતા પહેલાં આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના વીસ કિલોના ભાવ તેરસો સિત્તેરથી પંદરસો ત્રીસ સુધી જોવા મળ્યા હતા અને આવક સાત હજાર મણ જેટલી આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે જોવા મળી હતી. ગુજરાતના બીજા વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આજે તારીખ પંદર એક બે હજાર પચીસના રોજ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે મેળવીએ તો બોટાદ પંદરસો આઠ, જેતપુર ચૌદસો નેવું, મોરબી પંદરસો, ખાંભા ચૌદસો સિત્તેર, સાવરકુંડલા ચૌદસો એંસી, અમરેલી પંદરસો પાંચ, જસદણ પંદરસો વીસ, જામજોધપુર પંદરસો અગિયાર, બાબરા પંદરસો પચાસ, વાંકાનેર પંદરસો ને દસ. ખેડૂત મિત્રો, ઘણા બધા વિસ્તારોમાં કપાસની આવકોમાં ઘણો બધો ઘટાડો થઈ રહ્યો છે, કારણ કે આ વર્ષે શરૂઆતથી જ વેચવાલી વધારે પ્રમાણમાં હોવાથી અત્યારે આવકો છે તે ઘણી બધી ઘટી રહી છે. અને બીજું કે વાવેતર વિસ્તારમાં પણ ઘણો બધો કાપ હતો અને ગુજરાતમાં અતિભારે વરસાદને લીધે બગાડ પણ ઘણો બધો જોવા મળેલો હતો. આને લીધે ગામડે બેઠા પણ અત્યારે વેચવાલી છે તે સાવ ઓછી જોવા મળી રહી છે, કારણ કે શરૂઆતથી જ ખેડૂત મિત્રોએ વેચવાલી વધારી દીધી હતી એટલે કદાચ આવકો ઘટી છે. તો તેને અમે એવા અનુમાન ઉપર અત્યારે તારણ તમારા સુધી મૂકીએ છીએ કે કદાચ ખેડૂતો પાસેથી માલ છે તે વધારે માત્રામાં શરૂઆતથી નીકળી ગયો છે એટલે કદાચ કપાસની આવકો અત્યારે ઘટી હશે. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે ચોક્કસ કોમેન્ટ.